હેલો ગાઈસ, તમે બધાને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આજે આપણે વિડીયો ઉતારવાનું થોડું મોડું થઈ ગયું. જો ગાઈસ, આપણે અંધારું છે. ગાઈસ, આપણે જો વિડીયો ઉતારવામાં આપણે આજે મોડું થઈ ગયું ને, જો ગાઈસ, આપણે અંધારામાં આ તમને પાછું થોડું દેખાડું. જો ગાઈસ, આજે વરસાદ આવ્યો ને તો આપણે શું થયું ખબર હે? અહીંયા હમ ઉપર તમને દેખાય ને ગાઈસ, અહીંયા આપણે જો ઉપર, તો ગાઈસ, અહીંયા આપણે પાણી આવતું હતું. અહીંયા આપણે દાબડા પ્લાસ્ટર ને એવું નાખ્યું ને એટલે આપણે ગાઈસ પાણી આવતું હતું. અને જો ગાઈસ, અત્યારે આપણે આ બોક્સને એવું હતું પલળી ગયું હતું, આ હતું બોક્સને એવું ઉપર ગાઈસ. અને અંધારું થઈ ગયું એટલે ગાઈસ, આપણે વિડીયો ઉતારવામાં ગાઈસ આપણે થોડો મોડા પડી થઈ ગયા. એટલે આપણે જો ગાઈસ, આ આપણું બોર્ડે પલળી ગયું હતું અને અહીંથી આપણે ગાઈસ અહીંયા પાણી આવતું હતું. જો આ હાથે આ એના પાણી આવતું હતું અને અહીંયા આપણે ગાઈસ આપણા બોર્ડમાં પાણી ગરી ગયું. તો ગાઈસ, આપણે બોર્ડમાં પાણી ગરી ગયું હતું. પછી આપણે બોર્ડ ખોલીને અંદર સાફ એવું કર્યું એટલે આપણે પાણી હતું રૂમાલથી આમ લુખીને કમ્પ્લીટ કરી નાખ્યું. અને ગાઈસ, આપણે ભડાકા થાય એટલે એનું કરી નાખ્યું કમ્પ્લીટ. ગાઈસ, આપણે સામે તમને ખૂણો દેખાય ને ગાઈસ, અહીંયાથી હેઠળ સામે ખૂણો રહ્યો ને આપણે જો ગાઈસ, આ ટેરીઓ રહ્યો ને, એક એ બાજુ પાણી આવતું હતું અને એક ઓલી બાજુ સામે લેન્ડ રહી ને એક અહીંયા પાણી આવતું હતું. અને ગાઈસ, હધી બાજુ પાણી જતું હતું. આજ વરસાદ થયો ને એમાં હધી બાજુ પાણી જતું હતું. આ ઉપર તમે જુઓ ગાઈસ, હંધું પલળી ગયું. ઉપર જેટલું વસ્તુ પડ્યું હોય ને હંધું પલળી ગયું. અને ગાઈસ, આપણે હોમ સ્ટેર મેકોન જ્યાં જગ્યા છે ને અહીંયા આપણે આ ખૂણામાં સામે રહ્યું ને અહીંયા, તો ગાઈસ અહીંયા પણ હોત પાણી આવતું હતું અને એક આ બાજુ પાણી આવતું. અને ગાઈસ, પાણી કેમ આવતું તમને ખબર? કે આપણે પ્લાસ્ટર ન કરેલું ને એટલે આપણે ગાઈસ પાણી આવતું હતું. અને અડધું આપણે આ પંખીમાં પણ પાણી આપણે આમ ઉતર્યું હતું. કેવી રીતના કે આમથી આમ પાણી આમ જતું હતું અને આપણે ઓલી બાજુ પાણી ઉતર્યું. થોડી પંખી હજી આમ જામ થઈ ગઈ. જો ગાઈસ, તમને એ પણ હું દેખાડું કે પંખી જામ થઈ ગઈ. તો આપણે ગોદડા ઉપર ચડી ગઈ. તો જો ગાઈસ, તમને હું દેખાડું, પંખી જામ થઈ ગઈ. જો ગાઈસ, આપણે પંખી ઉપર હતું આવું લીલું થઈ ગયું. તો ગાઈસ, થઈ ગયું ને આપણે લીલું. અને જો ગાઈસ, પંખી જામ થઈ ગઈ આમ જો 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 ગાઈસ, થઈ ગઈ ને પંખી જામ. તો ગાઈસ, આપણે અહીંયા પણ પાણી આવ્યું હતું અને અહીંયા પણ પાણી આવ્યું એટલે પંખી જામ થઈ ગઈ. અને જો ગાઈસ, આપણે હતું લાઇટિંગનું વાયરનું હતું ફિટિંગ હતું, અહીંયા પણ પાણી આવ્યું ને એટલે આ હતા અહીંયા દિવાલમાં અંદર આપણે થોડો થોડો કરંટ આવતો હતો એટલે આપણે હતું આ બોર્ડમાં એને બંધ કરી નાખ્યું. અને ગાઈસ, આપણે કાં પીન્યું નહીં ને એમાં ગાઈસ આપણે પીન્યું નાખવું જોઈએ કે અહીંયા તાત્કાલિક, નકે એમાં વરસાદના કારણે આપણે શોર્ટ આવે છે એટલે આપણે પીન્યું પણ બદલાવવું જોઈશે. તો જો ગાઈસ, આપણે પીન્યું બદલાવવું જોઈશે. અને આખું હાંધું પલળેલું જ હતું, આપણે આખું હાંધું આ પલળેલું જ. અને ગાઈસ, આપણા નીચે પણ જગ્યા છે ને અહીંયાથી આ સામે ખૂણા પાણી આવતું હતું, અહીંયા સામે ખૂણા પાણી આવતું હતું. અને આ બાજુ તો આપણે પાણી ના આવે એવું, કેમ કે અહીંયા આપણે જો ગાઈસ હોલ છે એટલે અહીંયા પાણી ના આવે એવું. અહીંયા આપણે સ્ટેન્ડ મેકેલું છે ને અહીંયા આપણે પાણી આવતું હતું.
અને અહીંયા ગાઈસ આપણે પાણી આમ જવાનું છે. અહીંયા ગાઈસ આપણે પડદો એક મારેલો છે, એટલે બહારનું કંઈ દેખાય નહીં ને એવું. આપણે આમ રૂમમાં આપણે વિડીયો બીડીયો શૂટ બૂટ કરવો હોય તો આપણે હાલે. એટલે આપણે ગાઈસ પડદો ને એવું મારેલું. અને આમ એક બારી છે, એ બારીને આપણે ગાઈસ પડદો ને એવું મારવાનું હોય, એટલે બહાર આપણે ગમે વિડીયો બીડીયો ઉતારવો હોય તો વાંધો ન આવે કંઈ. તો જો ગાઈસ, આપણા અહીંયા કાલ વરસાદ ચાલુ હતો ને એમાં હતું એ આપણે પલળી ગયો. આ લાઇટ બાઇટ આપણે ગાઈસ જો મિની લાઇટ છે ને ગાઈસ, આ પીન્યું નતું બીડાવી લ્યો. આ મિની ગાઈસ લાઇટ છે ને, આ જો આ એ હોત પલળી ગયા. અને આખા ઘરમાં નવો ગાઈસ અર્થિંગ આવતો હતો, એટલે ચાલુ હતું ને એટલે અર્થિંગ આવતો હતો અને શોર્ટ આવતો હતો કે આપણે અહીંયા જો એમ માનો કે આપણા દિવાલે આઈડ્યા આમ, તો ગાઈસ આપણે અહીંયા શોર્ટ આવતો, અર્થિંગ આવતો. પછી આપણે બોર્ડથી આ બંધ કર્યું, કેમ કે ખબર ગાઈસ, આ બોર્ડમાં પાણી ગરી ગયું હતું ને, એટલે ગાઈસ અહીંયા અર્થિંગ આવતો થોડોક. અને એક આ બાજુ જો અહીંયા બોર્ડમાં અડધું પાણી ગરી ગયું હતું, એટલે અહીંયા પણ થોડોક હૃદયને આપણે ગાઈસ નકરો અર્થિંગ જ આવતો હતો. જો ગાઈસ, આ આપણું રૂમ સેટઅપ છે, થોડોક હજી મોડિફાઈ કરશું હરે હરે. જો ગાઈસ, આપણે કોમ્પ્યુટરને એવું પડ્યું છે. અને ગાઈસ, હું એટલું બધું કોમ્પ્યુટર નથી વાપરતો, કેમ કે ખેતીવાડી કરવું એટલે કોમ્પ્યુટર નથી વાપરતો. અને આ ગાઈસ બ્લોગ ઉતારવાનું કારણ કે એ કે હું અંધારામાં જ ઉતારવાનું બ્લોગ. જો ગાઈસ, આપણે હાલ તો જો પંખી અત્યારે બંધ છે, વરસાદ આવ્યો પંખી આપણે બંધ છે, કેમ કે જામ થઈ ગઈ, પાણી અંદર ગરી ગયું એટલે પાણી જામ થઈ ગયું. અને ગાઈસ, આપણે જો આ કોમ્પ્યુટર ચલાવવાનું આપણે નાનું બોર્ડ, નાનું બોર્ડ આપણે કોમ્પ્યુટર ચલાવવાનું. અને જો ગાઈસ, આ છે આપણું કીબોર્ડ, આ છે આપણું માઉસ, અને આપણું સીપીયુ, અને આ છે આપણું મોનિટર, અને આપણું છે હોમ થિયેટર. અને ગાઈસ, આપણું એક આમ માસ, જ્યાં આપણે હેકર જેવી ફિલિંગ લઈએ કે હેકર તો આપણે અહીંયા નહીં, આપણે હેકર જેવી ગાઈસ આપણે ફિલિંગ લઈએ કે. અને ગાઈસ, આ છે આપણી સેટી, એ અત્યારે હું યુઝ ન કરતો. અત્યારે આપણા પાસે ખાટલો છે, ખાટલો તમે જોયું છે આપણા ગાઈસ. જો ગાઈસ, આપણા ટીડીએ બીડી અત્યારે હતું બંધ છે. એક દિવસ તમને હું હાથું ચેક કરીને દેખાડીશ કે આપણે રૂમમાં મને હદે આમ મોડિફાઈ કરે ગાઈસ, પાણી બાણી હાથું પડે છે ને એ તો આપણે બંધ કરી નાખીએ, પ્લાસ્ટર કરી નાખી, રૂમ આપણો હાથે નવો કરી નાખી કમ્પ્લેટ. પછી ગાઈસ તમને રૂમ આપણો દેખાડીશ કે કેવો આપણો રૂમ બની ગયો. ગાઈસ, અહીંયા આપણો બ્લોગ પૂરો થાય. તો.